ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વિડીયામાં. તો આજે આપણે ગુજરાતી ડીશ બનાવીશું, જેમાં આપણે બનાવીશું બાજરાનો રોટલો, ભરેલા રીંગણાનું શાક, કોબીનો સંભારો. તો એના માટે સૌપ્રથમ આપણે બાજરાનો રોટલો બનાવીએ. તો અહીં ચૂલો આપણો સળગી ગયો છે અને એના ઉપર આપણે તાવડી છે એ ગરમ થવા મૂકી દઈએ. તો બાજરાનો રોટલો બનાવવા માટે સૌપ્રથમ પહેલાં કાથરોટમાં થોડું પાણી લેશું, એમાં થોડુંક એવું મીઠું નાખીશું, જેથી રોટલાનો સ્વાદ છે એ સરસ આવે. થોડુંક એવું મીઠું નાખી અને બાજરાનો લોટ છે એ ચાળીશું. આ રીતે પાણીમાં લોટ મિક્સ કરી, જો જરૂરિયાત લાગે કે લોટ થોડો કઠણ છે તો થોડુંક એવું પાણી ઉમેરતું જવાનું. હજી આપણો લોટ છે એ થોડોક થોડોક છૂટો લાગે છે તો થોડું હજી થોડુંક પાણી ઉમેરીશું. આ રીતે પાણી ઉમેરી અને સરસ રીતે લોટ છે એને મસળી નાખવાનો. જેમ તમારો લોટ છે એ વધારે મસળાશે એમ તમારો રોટલો છે એ સરસ બનશે. જો તમારો લોટ કસ વ્યવસ્થિત નહીં મસળાયેલો હોય તો રોટલો છે જ્યારે તમે બનાવશો ત્યારે ફાટતો જશે ને તાવડી ઉપર નાખશો તો છે એ તમારા રોટલામાં છે એ તિરાડો પડી જશે. એટલે સરસ રીતે પહેલાં મસળી લેવાનો. આ રીતે મસળતું જવાનું અને ભેગો કરતું જવાનું. તમને એમ લાગે કે હવે રોટ લોટ છે આપણા હાથમાં ચોટતો નથી, એટલે રોટલો છે એ ટીપી લેવાનો. આ રીતે ગોળ બનાવી અને બે હાથની મદદથી આ રીતે ફેરવતું જવાનું. પછી થોડોક એવો રોટલો છે એ ટીપી લેવાનો. તમે જોઈ શકો છો આટલો રોટલો થઈ જાય પછી છે સેજ એવા હાથ ભીના કરી અને આ રીતે ગોળ ફેરવવાનો. આ રીતે તમારા રોટલાનું થઈ જાય એટલે પછી એને આંગ અહીંયા આંગળી અને આ પાછળનો ભાગ છે એની મદદથી ટીપતું જવાનું. જો વચ્ચે ક્યાંય એવું લાગે કે તમારો રોટલો ફાટે છે તો અહીંયા થોડુંક એવું છે એ આ રીતે પાણી છે એ લગાવી દેવાનું કે જેથી રોટલો ફાટે નહીં. હવે જ્યારે તમારો રોટલો તાવડી ઉપર હોય ત્યારે આ રીતે તાવીથાની મદદથી જોવાનો. તો જો હજી મારો રોટલો ચોટી ગયેલો છે તાવડીને, એટલે કે હજી આપણો રોટલો છે એ ચડ્યો નથી, થોડીક વાર એને એમને એમ રહેવા દેવાનો. આ રીતે તાવડીથી અલગ થઈ જાય એટલે એને આ રીતે હાથથી લઈ અને ફેરવી નાખવાનું.
જ્યારે તમે બીજી બાજુ ફેરવશો ત્યારે પણ પેલી વખતની જેમ જ સેમ પ્રોસેસ, કે જો તમારો રોટલો આ રીતે તાવડીથી અલગ થઈ ગયો હોય તો છે રોટલાને ફેરવી નાખવાનો. આ રીતે થોડો થોડો દબાવવાથી આપણો રોટલો છે એકદમ સરસ ફૂલી જાય છે. તો તમે જોઈ શકો છો આપણો રોટલો છે એકદમ સરસ ફૂલીને ઉપરની સાઈડથી શેકાઈ ગયો છે. તૈયાર છે આપણો બાજરાનો રોટલો. એમાં આપણે છે એ ગાયનું ઘી લગાવી દેશું. હવે આપણે બનાવીશું કોબી મરચાંનો સંભારો. એના માટે મેં અહીં દોઢ મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં પહેલાં રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય એટલે હિંગ, હળદર નાખી અને મરચાં નાખીશું. મરચાં સતળાઈ જાય એટલે કોબી નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. પછી કોબી મરચાંના સંભારાને આમ જ ખુલ્લો જ છે એ ચડવા દેવાનો. તો આપણો સંભારો છે એ સરસ રીતે ચડી ગયો છે. તમે આ રીતે છે ચમચાની મદદથી દબાવી અને જોઈ શકો છો, સરસ બે રીતે ભાગ થઈ જાય છે. રીંગણા ભરવા માટે મેં અહીં છે એ ફાફડીને ખાંડી લીધી છે. તમે છે એ ફાફડી ન હોય તો તમે ચણાનો લોટ છે એ શેકીને લઈ શકો છો. અહીંયા મેં મગફળીના દાણાનો ભૂકો લીધો છે અને આ લસણવાળી ચટણી છે. બધું આપણે મિક્સ કરી દઈશું. એમાં આપણે ધાણા જીરું પાવડર નાખીશું. ધાણા જીરું પાવડર છે એ બે ચમચી જેટલો નાખવાનો. ચપટીક જેટલો હળદર નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી ખાંડ અને થોડાક એવું લીંબુ નાખી દઈશું અને એને સરસ રીતે મિક્સ કરી લેશું. જો તમને મસાલો છૂટો છૂટો લાગે તો થોડું એવું તેલ ઉમેરી શકો, જેથી મસાલો છે એ સરસ એકદમ લચકા જેવો થઈ જાય.
આ રીતે સરસ મિક્સ થઈ જાય એટલે તમે કોથમીર ઉમેરવી હોય તો ઉમેરી શકો, મારી પાસે નહોતી એટલે મેં નથી ઉમેરી. પછી આ રીતે મેં બધા રીંગણા છે એ એક એક ચીરો આગળથી અને એક ચીરો પાછળથી કરી અને બધા છે એ મેં તૈયાર કરી લીધા છે, જેનાથી છે એ રીંગણું એકદમ સરસ રીતે શેકાઈ જાય અને મસાલો છે એ આખા રીંગણામાં ચડી જાય. પછી આપણે બધા રીંગણા છે એને ભરી લેશું. રીંગણા છે એ બધા સરસ રીતે ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક પેનમાં ચારથી પાંચ મોટી ચમચી જેટલું તેલ મૂકીશું. રીંગણાના શાકમાં છે એ તેલનું પ્રમાણ સહેજ વધારે છે એ આપણે રાખીએ છીએ. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ, રાઈ ફૂટી જાય, એ સરસ ફૂટી ગઈ છે. હવે આપણે નાખીશું અડધી ચમચી જીરું, હિંગ અને હળદર. ત્યારબાદ એમાં રીંગણા છે એ નાખી દઈશું. હવે રીંગણાને છે એ આપણે ચડવા દઈશું. એ ગયો. આપણે ઉપર પાણી મૂકી અને એને એમને ચડવા દીધું હતું. આપણે જોઈએ આમાં અંદર પણ થોડું એવું પાણી નાખ્યું હતું કે જેથી આપણે મસાલામાં જે ચણાનો લોટ હોય એના હિસાબે બેહે નહીં આપણું શાક. તો તમે જોઈ શકો છો આપણું શાક છે એ સરસ રીતે ચડી ગયું છે. હજી એમાં થોડું વધારે પાણી નાખીશું, કારણ કે આપણે જે મસાલો ભરતા થોડો એવો મસાલો વધ્યો છે એ આમાં નાખવો છે એટલે તો જે વધેલો મસાલો હતો એ નાખી દેશું અને એને આમ જ છે એ ખુલ્લું છે એ બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દેશું, જેથી આપણું શાક છે એ શાકમાંથી તેલ છે એ છૂટું પડવા માંડે. આપણા શાકમાં છે એ પરપોટા બોલવા માંડ્યા છે, એટલે કે આપણા શાકમાં જો તેલ છે એ સરસ રીતે છૂટું પડવા માંડ્યું છે, એટલે આપણું શાક છે એ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને આપણે નીચે ઉતારી લેશું. તો ચાલો મિત્રો, આપણું બપોરનું જમવાનું તૈયાર થઈ ગયું છે. બધા છે એ આવી જાવ જમવા. આપણે અહીંયા બનાવ્યું છે જો ringnanu saak, કોબી મરચાંનો સંભારો, બાજરાનો રોટલો, અડદનો પાપડ, છાશ, ડુંગળી અને ગોળ.